જીવનમાં ખુશ રહેવું હોય તો અપેક્ષાઓ ઓછી રાખો અને પ્રયત્નો વધારે કરો. સમયથી મોટું કોઈ શિક્ષક નથી, તે આપણને બધી જ વાતો સાચા અર્થમાં શીખવે છે. સાચો માણસ એ નથી જે ભીડ સાથે ચાલે, સાચો માણસ એ છે જે સત્ય માટે એકલો ઊભો રહે. વાણી એવી બોલો કે સાંભળનારને દુઃખ ન થાય અને મૌન એવું રાખો કે સંબંધ ન તૂટે. કામયાબી મેળવવી હોય તો પહેલા પોતાના પર વિશ્વાસ રાખવો જરૂરી છે. જીવનને સફળ બનાવવા માટે પૈસા, પદ કે પ્રતિષ્ઠા પૂરતી નથી, પણ સદગુણો અને સંસ્કાર હોવા જરૂરી છે. પૈસા ગુમાવ્યા તો પાછા મળી શકે, પણ સદગુણો ગુમાવ્યા તો જીવનનો સાચો અર્થ ખતમ થઈ જાય છે. સાચો જ્ઞાન એ છે જે માણસને નમ્ર બનાવે, અહંકાર નહીં. કારણ કે નદી જેટલી ઊંડી હોય છે તે તેટલી શાંત હોય છે. એ જ રીતે સાચા જ્ઞાનથી ભરેલો માણસ હંમેશા નમ્ર રહે છે. પરિસ્થિતિઓ આપણું સ્વરૂપ નક્કી નથી કરતી, આપણો વલણ નક્કી કરે છે. એક જ ઘટના કોઈને તોડી નાખે છે તો કોઈને મજબૂત બનાવી નાખે છે. ફરક એ છે કે આપણે એને કેવી રીતે સ્વીકારીએ છીએ. સમયનો સાચો ઉપયોગ એ જ માણસ કરી શકે છે જે પોતાના લક્ષ્ય માટે સ્પષ્ટ હોય છે. જેને ખબર નથી કે એને ક્યાં જવું છે, એનો સમય ફક્ત ભટકવામાં જ વેડફાઈ જાય છે. માનવીનું જીવન પુસ્તક જેવું છે. દરરોજનું એક પાનું લખાતું જાય છે. સારા વિચાર અને સારા કર્મથી એને સુંદર નોવલ બનાવી શકાય છે, જ્યારે નકારાત્મકતા અને ખોટા કર્મ એને અધૂરું અને નકામું બનાવી નાખે છે. સુખ મેળવવા માટે મોટા મોટા સાધનોની જરૂર નથી. એક સાદું દિલ, શુદ્ધ વિચાર અને પ્રેમાળ સંબંધો જ જીવનને ખુશીથી ભરપૂર બનાવી શકે છે. સફળતા માટે શોર્ટકટ નથી. મહેનત, ધીરજ અને સમય આપ્યા વિના કોઈ પણ સિદ્ધિ શક્ય નથી. જે વૃક્ષને ફળ આવવામાં વર્ષો લાગે છે, તે જ આપણને શીખવે છે કે સાચી સફળતા માટે રાહ જોવી પડે. ભૂલો કરવી એ માનવ સ્વભાવ છે, પરંતુ એમાંથી શીખવું એ જ સાચું જ્ઞાન છે. જે વ્યક્તિ પોતાની ભૂલમાંથી શીખે છે, એ જ આગળ વધી શકે છે.
ભૂલમાંથી ન શીખનાર વ્યક્તિ કદી પ્રગતિ કરી શકતો નથી. જીવનમાં બદલાવ સ્વીકારવો એ જ પ્રગતિનો માર્ગ છે. જે વ્યક્તિ બદલાવને અવરોધ માને છે તે પાછળ રહી જાય છે. જે એને અવસર માને છે તે આગળ વધી જાય છે. સાચો ધન એ નથી કે તમારા પાસે કેટલું છે, સાચો ધન એ છે કે તમે કેટલા દિલો જીતી શકો છો. સંપત્તિ માણસને મોટો બનાવતી નથી, પરંતુ કરુણા, દયા અને પ્રેમ એને મહાન બનાવે છે.